Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 3 ડિસેમ્બરને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે કરતાં આજે થોડી ઓછી જોવા મળી રહી છે. 17,500 મણ આસપાસ જેવી કપાસની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
નબળી છે એ પાછી લઈ લીધી.
50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 59. શ્યામ.
1459 રૂપિયા સુપરમાં લેનાર શ્યામ.
15 પડીકા 15 રૂપિયા.
15.
હાલો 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 હાલો, પંકજભાઈ આવી આવો.
15, 15, 21, 10, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 33, 1 33 થયા.
હાલો હાલો, જોઈએ હારો આવશે.
હા, 34 છે, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 49, 50, 51, 52, 53, 54, 53. Kishan.
1453 રૂપિયા સુપરમાલ લેનાર કિશન.
જીરામાં કાલ ઘણા કમાણો.
31, 32, 33, 34, 35, 36, 35, 40, 36, 38, 38, 38, 39, 40, 41, 40, 40 રૂપિયા.
હવે એમનું ક્યાં
યાર દાદા રે
1440 રૂપિયા સુપરમાલ લેનાર શિવશક્તિ જીનિંગ.
કેટલી પાલ?
પાલ ને બે ભેગું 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 આમ બે ટોપલો બનાવી
અલગ અલગ અલગ.
પાલમાં સંજયભાઈ બરાબર.
હા, બોલો. પાલ ચાલો. હા, લઈ લે લઈ લે, તું લઈ લે.
1450 રૂપિયા સુપરમાલ લેનાર કિશન.
3, 32, 33, 31, 32, 33, 34, 35, 35 છે.
36, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 49.
ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું મધર સાત, એની તો વાત જ જવા દ્યો. મૂલ્યવાન દાણો, ઉગાવવામાં નંબર 1, ભરાવદાર છોડ, ડાળીઓની સંખ્યા સૌથી વધુ અને સુકારા પ્રતિકારક જીરુની જાત એટલે ફક્ત મધર સાત. મધર સાત જીરું એટલે સમૃદ્ધિની નિશાની. ખેડૂત ભાઈઓ, મધર સાતમાં સારા ઉગાવવા માટે અને તંદુરસ્ત છોડ બને તે માટે પટની પડીકીનો પટ જરૂર આપવો અને સાથે મધર સીડ્સ જીરાની એક બીજી જાત મધર ગોલ્ડ. મધર ગોલ્ડ જીરાનો એક સમાન ઉગાવો ને મૂળનો સારો એવો વિકાસ
અને તંતુ મૂળનો પણ વધારો.
શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે, ના સુસિયા લાગે
અને સુકારા પ્રતિકારક જાત
ને 1 ફૂટ કરતા પણ વધારે ફેલાતા છોડ. તો બસ મધર સાતની સાથે ઉત્તમ બિયારણ મધર ગોલ્ડનું પણ આજે જ વાવેતર કરો.
Mother seeds company, Ahmedabad.
50, 51, 52, 53, 52 રૂપિયા. દેખો ફેરે ફેરે.
અમારે ક્યાં જવું કે કા?
1452 રૂપિયા સુપ્રમાણ લેનાર રવિ.
1400 રૂપિયા. 1401 ની કયું ભાઈ?
હાલો જાહે જીને.
અરે હાલો ભાઈ, 80, 80, બે દિવસ એક માણ નાનો 95.
એટલે નબળું આવે તો ભેલું આખું છે પણ આજ હાલતું નથી ભાઈ, ઘણા ધક્કા મારી.
95 ભાઈઓ, 95, 96, 97, 98, 99, 1400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 12 રૂપિયા.
હાલો, હવે નથી હાલવું ભાઈ, તો તમે હાલો, તમને દઈ દો. હાલો, બારમાં લખો તમારે.
1412 રૂપિયા મીડિયમ માલ ટાઈપ લેનાર શ્યામ. 12.
હાલો હાલો અશોકભાઈ, હાલો ભાઈ સુપર છે અશોકભાઈ, કેવું છે?
1425, 25, 13, 70, 20, 31, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50, 51, 52, 51, 51,
હાલો હે નાનુ ભાઈ, 52
52, 53, 53.
દઈ દે અમારે દેશ
1453 રૂપિયા સુપરમાલ લેનાર શિવશક્તિ જીનિંગ.
ખેડૂત ભાઈઓ, તમે જીરું વાવો છો તો થોડા રૂપિયા માટે છેતરાતા નહીં. ફક્ત મધર સાત અને મધર ગોલ્ડ જ વાવવાનો આગ્રહ રાખજો.
બધું ભેગું છે.
એક જ ધણી છે, હાલો ભાઈ, એક જ ધણી.
એક જ ધણી છે પાછો. આમ ક્યાંય અટકી એમ નથી. હાલો.
1415 રૂપિયા. 15
14 પાકા.
14 1414 14 14 14 છે કે
આપણે બેન ઈ જ થાય. 15.
15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 29 30 29 30 31 32 33 34 35 36 38 38 37 38 39 40 41 42 42.
અરે 49.
Shivshakti.
હાલો ભાઈ, સુપર આવે કરણભાઈ કમલાપુર. હાલો, સુપર આવે.
1442 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શિવશક્તિ જિનિંગ.
67 68 69 70 70 કિશન 70 રૂપિયા કિશન.
1470 રૂપિયા સુપરમાલ, ઉતારાવાળો માલ, લેનાર કિસાન નીલકંઠ જીનિંગ.
શ્યામમાં અરે હાલો એક શ્યામમાં આવ્યું.
હાલો ગોરધનભાઈ નરસિંહભાઈ આકડિયા 14 ધારી.
હા તો મોટો
હાલો 14 ધારી, એક જ ધારી આવે બધી.
હા રતુભાઈ જઈ ગયા. હા હાલો શ્યામમાં છે ભાઈ.
શ્યામમાં આ ક્યાં ગયો ભઈલું ભાઈ? આગો પાવતો ગયો ગયો નો જાય.
આ ભાઈ 1400 રૂપિયા.
હાલો બીટ કાઢો પેલા ભાઈ.
1400 1400 છે કે 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 26 26 ઉપર છે કોઈ?
હા હાલો, હા તમે કપાતો જો.
26
એક જ ધારો તમારે, એક જ, બીજું કાંઈ નહીં આવે, એક જ ધણી.
આ એક જ ધણી.
28 29 30 31 32 33 32 સમજી છે કે રવિ
રવિ
1432 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર રવિ.
હાલશે ને એક નંબરમાં?
હાલે હાલે બધું હાલે.
1400 રૂપિયા.
હા હા, એક નંબર.
1400 યાજ્ઞિક લેવું ભાઈ. 1400 છે કે
1400.
80
80 નેવું માણસો 1400 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 16 મકનપુરના 16
16 હોય તો 17 કયો.
17 18 19 20 21 22 21 રૂપિયા. શ્યામ
1421 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
ગિરિરાજ જીનમાં જવા દો ભાઈ.
હાલ મુના ભાઈ. હાલો બાપુ, એક જ ટપાલ હો.
35 40 આમાં તો ગેરલ છે ભાઈ. 35 ખરા.
એ જયુભાઈ, એ પાંચ સલાડા 18 ભરી એક જ ધણી. હાલો.
એક જ ધણી હશે. 35
હાલો જોઈભાઈ, કોરું હાલો.
36 38 39 40 41 42 43 44 45 46 77 78 49 50 51 52 53 54 55 56 57 58 59 60 61 62 60 62 રૂપિયા શિવ.
હા.
62 રૂપિયા શિવશક્તિ જીન કરો.
1462 રૂપિયા સુપરમાલ લેનાર શિવશક્તિ જીનિંગ.
સમજો, શિવશક્તિ જીન એવો અહીંથી વેબ કાંટો કરીને.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1350 રૂપિયાથી લઈને 1465 70 રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં થોડા બજાર નરમ જોવા મળી રહ્યા છે આજે.